હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. અને આજે જો આપણે છે ને સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આપણે જવાનું છે હમણાં મમ્મીને ઘરે અને આજે અમારા ઘરે બે મહેમાન આવવાના છે. અને જો ઓન the way રસ્તામાં જશે હમણાં, અને જો આવે એટલે તમને હમણાં બતાવું અમારા નાના નાના ક્યુટ ક્યુટ મહેમાન કોણ છે. જો હવે આવે ત્યારે મળ્યા. દોસ્તો જવો, આવી ગયા છે અમારા ઝીણકા મહેમાન.
હાય કર દે. હાય.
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 ધાર્મિક, ધાર્મિક અહીંયા કર દે તારા.
હાય.
હાય
બાય.
બાય બાય ની ક્યાં આવ્યા અમે?
બાય કે બાય કે તમે આવ્યા?
હાય.
તમે આવ્યા?
કે હા હા
આવ્યા ભાઈ, તમે આવ્યા?
હા કે ને બોલ ને.
હા ક્યાં શર્માઈ આયુ.
આજે અમે એક વસ્તુ લઈ આવ્યા છીએ.
હાય, આવી તું?
હાય.
કે અમે શું લઈ કે તારી
અને સાથે સાથે અમારું હેરી પણ આવી ગયું છે. જો જો ઈ અહીંયા આવી ગયું આયુ ધાર્મિક ભેગું. અને જો આયુષી કંઈક લઈ આવી છે. શું લેવી આયુ?
ગાંઠિયા.
વાહ, આજ તો કેમ આજ શું પ્રોગ્રામ છે બધો આ?
ગાંઠિયા. ચાલો કાંઈ નહીં, ખાલી ઘણા દિવસ પછી
હમ
જો આ ધાર્મિક લેવા માંડ્યો.
હા, હાલો હાલો, હવે આપણે નાસ્તો કરી લઈ. અને છે ને આજે દોસ્તો,
આજે છે મયુરભાઈના ગાંઠિયા.
હા, મયુરભાઈના ગાંઠિયા, મયુરભાઈના ગાંઠિયા અને સાથે સાથે એટલે આયુને ધાર્મિક એટલે આવ્યા છે બે, કેમ કે આયુષીને કરવાની છે મહેંદી આપણે, એને ફઈનું બેબી શવર છે તો એટલા માટે એને મહેંદી કરવાની છે. તો જો અત્યારે આયુષી આવી છે અને પછી રેનાબેન પણ આવશે બપોર પછી. તો અત્યારે તો આયુને મહેંદી કરી દઈ, ખાઈ પી નાસ્તો કરી અને મમ્મી જો નવરાઈ દી હમણાં, એટલે પછી આયુને મહેંદીને કરી દઈએ અને હેર સ્ટ્રેટ કરવા. આયુ ક્યાં ગઈ? અહીંયા આવતો.
પોપટ.
ચાલો ચપ્પલ ઉતાર નાખ, ચપ્પલ ઉતાર, ચપ્પલ
હા, તારે શું કરવાનું છે? અહીંયા આ બાજુ અવાય ખેલું.
વાંચો
હાય આયુષી, તારે શું કરવાનું હે?
હાય. મહેંદી.
અને બીજું
ધાર્મિક જો.
સાંજે મારે પછી હે ને એ વાળ હે ને હેર સ્ટાર્ટ કરવાના.
વાળ હેર સ્ટ્રેટ કરવાના છે.
હમ હેરસ્ટાઈલ મસ્ત કરી દેજો.
હેર સ્ટ્રેટ નથી, હેર સ્ટ્રેટ નથી કરવાના, વાળને હેર સ્ટ્રેટ કરવાના છે. કા આયુ?
હું ધાર્મિક ને છે ને સેન્ડલ ઉતાર દઉં
અને આયુ ક્યાંથી મહેંદી કરવી છે આપણે?
અહીંથી.
જો અમારા આયુષને ખંભે જ મહેંદી કરવી છે, મામાના લગ્નમાં કરવી તેવી કા.
હા.
તો ચાલો દોસ્તો, ધાર્મિકને શું કરવું એ પૂછી લઈ. તારે શું કરવું ભાઈ?
શું કરવું છે?
કે મારે ગાંઠિયા ખાવાય કે કે ગાંઠિયા ખાવાય કે
એને છુપાવું, અહીં હંતાઈ જા.
હું જાઉં.
એમ કે દે, કહી દે એમ કે મારે ગાંઠિયા ખાવાય.
હાલો
જો લાવ બોલ કે મારે ગાંઠિયા ખાવા છે. ખાવા છે ને? ના, ઈ વિડીયોમાં નહીં હાલે.
શરમાઈ ગયો
ધાર્મિક હજી વિડીયોમાં નહીં હાલે.
ધાર્મિક છે ને, હજી શરમાય છે, એને બોલવાના એને સામે પોતે ખુદ દેખાય ને તો એને આમ અજીબ લાગે, એટલે એ નથી બોલતો.
વિડીયો
તો ચાલો આપણે હવે આ મયુરભાઈના ગાંઠિયા ખાઈ લઈએ, અમારા ખંભાળિયાના ફેમસ છે.
હમ ફેમસ.
તો ચાલો ખાઈ લઈએ પછી ભૈડા.
શું ખાવું? ગાંઠિયા ખાવાય? કાટ કાટ.
કાટ તો કાટ કાટ
હા કાઢ કાટ કાટ.
કાટ કાટ
હા એમ રાખ, બીજે ગાંઠિયા કાઢ.
બીજા કાટ કાટ.
આ
હા, ઈએ કાઢ.
ये કાટ
હમ વાહ, ચટણી એ લીલી લીલી.
ये કાટ. ચટણી વાવ, જો કે સલાડ ઈ
અરે, હવે શું છે એમાં? બે હાથેથી કાઢ.
લા
હા, ઉભરે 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 ઉભરે.
પૂરે
પકડ કોથરી પકડ.
મરચું હે, એ મરચું હે ભાઈ, આ તીખું હશે, આ મરચું હે.
હમ કે હાલો ગાંઠિયા ખાવા કે તાળી માર દે.
બે ચટણી.
આમ જો, એને કે હાલો ગાંઠિયા ખાવા.
હાલો ગાંઠિયા ખાવા આવી જા, ગાંઠિયા ખાવા આવી જાઓ.
હાલો કેતા હાલો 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 ગાંઠિયા ખાવા,
હાલો ગાંઠિયા
જો ધાર્મિકને છે
જબેલી ખાવા.
ખાવા આવી જાઓ.
ને ગાંઠિયા, જલેબી, લીલી ચટણી અને સંભારો, મરચાં, તીખો સંભારો, મીઠો સંભારો, આપની કેરી સ્પેશિયલ ફેવરિટ ઘરની કેરી જોઈ લ્યો.
જો આમ કેમ કરે. અને હા, ઘરની કેરી હો, આ નાની નાની હે ચણા બાફેલા, જે આપણા આપણા માટે શું કહેવાય આમ ફાયદાકારક હોય એટલા માટે વઘાર્યા નથી, પણ ચટણી મીઠું નાખીને આપણે જો બધે ભેગો નાસ્તો કરી લઈએ અત્યારે.
અને આ છે ચણા બાફેલા, ફાયદો કરે. હમ હમ ચાલો ધાર્મિક આ બાજુ.
યે કેતો બેટા, યે જબેલી. હાલો ધાર્મિક ભાઈએ સ્ટાર્ટિંગ કરી દીધી.
જબેલી
હા, તને ખવડાવજો.
હા, મને ખવડાવ, મને ખવડાવ. હા
હે
વાહ, પડી ગયા.
હાલે તું ખા.
તું ખા.
હા
ધાર્મિક, તને ભાવે ગાંઠિયા? હે, ભાવે?
એ તો ભાવે. હાલ આયુષ મને ખાવ.
ધાર્મિક, ગાંઠિયા બે હાથમાં એક એક કરીને.
હાલ આયુ તને હું ખવડાવું. હાલો આઠ મને.
વાહ,
તો દોસ્તો આપણે આવી ગયા છીએ પપ્પાના ઘરે નાસ્તો પાણી કરી અને આ છુંદાની કાચી કરાવવા જો. અને મમ્મી જો બનાવે છે અને યાસિકને ભાવે એવી ફેવરિટ હો.
આપની ફેવરેટ.
હા, તો એક પછી એક સંચા જો આમ નીકળવા મંડી જાય એવો હાવ ઢીલો છુંદો હે. તો દોસ્તો જો આવી રીતે ભરવાનું અને કાચરી જો ચાલુ હે.
અહીંયા ચાલો.
મારી મમ્મી જો ખાટલા બેહીને કરે હે મસ્ત પૈડિયા વાળી. આપણે આવી જ કરવી હે ને, આપણે આવી જ કરવી હે ને.
હમ ના, મને ઓલી સિંગલ નીકળે ને એવી.
ના આ મજા આવે.
આ કરશું. હાલો,
સિંગલે કરશું પણ આ કરશું.
કર લઈ કાચરી. હાલો,
હાલો તો કર લઈ કાચરી. અને આપણા બટેકા જો હમણાં આવે, વસંત કાકા ભરવા આવવાના છે. આપણું ટેબલ આપણે લીધું નહીં તો એ ભરવા આવે ને સાથે સાથે બટેકા ભરાઈ જાય, ત્યાં ફેરો થઈ જાય. અને ચેતનને ન કરતો કઈ, પણ ચેતન અત્યારે એને બેનના જરાક પ્રસંગમાં છે બિઝી, એટલા માટે આપણે હા આજે આપણે આયુષી બેને આવી ગયા હે જો ઘરે મહેંદી કરવા.
ને ફેરા છે.
તો આપણે આ કાચરી કરાવીને પછી આયુની મહેંદી જ કરવાની હે જો. તો દોસ્તો કર લઈએ હવે છુંદાની કાચરી.
તો ગાઈસ, ફાઇનલી થઈ ગઈ છું રેડી. અને આપણે જો આ શું કહેવાય, કોમ્પ્યુટરને જે મોનિટર નહોતું એ લઈ આવ્યા છીએ, પણ અત્યારે જો ઘડિયા સારા નથી તો એને ઓપન જ નથી કર્યું, તો એ લગભગ કાલ હવે વારો આવશે. તો અત્યારે તો જો આપણે જઈ છીએ આપણા એસકે કાકા ત્યાં જમવા. આજે એને કંઈક પાટ પ્રસાદીનો છે પ્રોગ્રામ, તો એટલા માટે જમવાનું રાખ્યું છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો ચાલો બને રહેજો વિડીયોમાં, અને વિડીયો ગમે તો શું કહે, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને જો હું તમને એક વસ્તુ બતાવું, અમારા કચ્ચા બચ્ચાને મેં શાંત રાખ્યા છે, એટલે મતલબ ભાણેજી બધા આયુષી ધાર્મિક બે. જો હમણાં મામા કેમ છાના મના કરાવે એ બતાવું.
જો અહીંયા અહીંયા વસ્તુ બતાવ અહીંયા.
જો આમાં આયુષીને તો સાચવી લીધી, પણ આ અમારો રાજા નથી જોવાતો.
હા, નથી હંચવા.
હાય રાજા, હાય.
કે હાય.
જો એ કેમેરાથી આમ બીએ એટલે એમ થઈ ગયા.
ઈ બહુ બે આયુષ આયુષ તો ડાઈ છે.
આ બિલી આવી, બિલી
આયુષ તો વાયડી ના થાય જો.
જો હંતાઈ ગયા. તો ગાઈસ, આયુષીએ કરી છે મહેંદી, તો જો એનો કલર કંઈક આવો ચડ્યો છે, કેમ કે એને કરીને તરત જ ધોઈ નાખી હતી. અમારે આયુષીબેનને મહેંદી જ ગમે પણ પાછી ધોઈએ નાખે. અને ધાર્મિક ભાઈએ મહેંદી કરી એ બતાવવા માટે જો આગળ આવે છે.
ક્યાં બતા તો ધાર્મિક, બતા મહેંદી બતા. ક્યાં ક્યાં કલર?
ક્યાં કલર કેવો આવ્યો જો, આને આને તરત જ લખ્યું ને તરત ભૂહી નાખ્યું એટલે આવો કલર આવ્યો દોસ્તો.
હા,
અને જો આયુષી, અને હવે ધાર્મિક એ શાંત પડી ગયો છે ને એને સોફા પર ચડવું બહુ ગમે.
બહુ આવે એટલે ઘરે આવે ને એટલે સોફા પર જ બેસી જવાનું.
આમ અહીંથી આમ અહીંથી આમ ટપાટપ કરતા હોય. તો ચાલો હવે આપણે જાસી.
ચાલો જમી આવીએ.
ચાલો બાય બાય કરી દો, bye bye,
Bye bye
Tata.
Tata
bye bye.
Tata. ચાલો મળ્યા. તો દોસ્તો, આપણે જમીને આવી ગયા છીએ અને કાકાના ઘરે આપણે પાટ પ્રસાદીનો વિડીયો લેવાનો હતો જમણવારનો, પણ અમે ત્યાં ગયા ને જમવા ત્યારથી લાઇટ જ નથી, તો એટલે આ વિડીયો ત્યાં લેવાનો નથી. પણ અહીંયા હવે આપણે ઘરે પાછા આવી ગયા ને આપણે ધાર્મિકને આયુષી હાટું સરપ્રાઈઝ લઈ આવ્યા છે અહીંયા. ચાલો જુઓ, American dry fruit ice cream દોસ્તો,
વાહ,
એકદમ જોરદાર. ચલો લઈએ, રિએક્શન જોજો.
મેં અત્યારે ઉતારી સારી.
ઢંટણા,
Thank you.
Welcome.
Ice cream, ice cream, ice cream, ice cream.
લઈ તો લે.
એ મામી, આઈસ્ક્રીમ લે. Thank you, thank you બોલ.
જા.
યે
અરે આઈસ્ક્રીમ એ ધાર્મિક
આઈસ્ક્રીમ મલાઈ, દૂધની મલાઈ, જેનું નામ ધાર્મિક હોય એ જાય.
એ શરમાઈ ગયો છોકરો, શરમાઈ ગયો.
એ thank you બોલ તો મામીને. તું રોજ મને કેમ કહેતો thank you?
આયુ આઈસ્ક્રીમ કેવી છે?
અસલ.
એમ તને ભાવે?
હા.
Thank you બોલ.
એમ તો હાથમાં શું છે બીજું?
વાવ,
Lollipop ice cream, lollipop ice cream.
અરે પણ
હાલો હા, તીલે તમે શું
મારા હાટુ લેવાનું એટલે.
ચાલો, બધે માટે આજે ice cream.
વાંધો? Ice cream party.
Thank you બધાને. કયો
આ પેલા ખાઈ જાઓ.
Thank you, thank you,
ઓ, મજા આવી ice cream? મજા આવી ધાર્મિક?
Thank you,
ખાવા
thank you બોલો મામાને. હા, thank you બોલ. આ મટી જશે. Thank you બોલ. મામા હામું જોઈને thank you, thank you બોલ દે.
તો લાવ આઈસ્ક્રીમ પાછી.
તો મામા લઈ જાય. બોલ દે, એકવાર બોલ દે, એકવાર બોલ. મામા હામું જોઈને, મામા હામું.
હે,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કે, કેવો ટેસ્ટ છે
હમ બહુ મસ્ત.
એમ?
અને આજી ભાઈ હતા ને
આયુષી, તને કેવું આમ કેવું લાગે, મજા આવે
એ તો એમ કે મને તૂટી ફૂટી બહુ ભાવે.
એમ?
હમ યમ્મી.
યમી યમી.
હમ એ અને અમે બે બે વચ્ચે એક આઈસ્ક્રીમ લીધી, કેમ કે કાકાના ઘરેથી જમીને આવ્યા ને એટલું ખાઈ ગયું ને, આપણું દેશી જમવાનું હતું, મજા આવી ગઈ.
શું હતું?
ખીચડી, બુંદી, ગાંઠિયા, શાક, સંભારો, એન્જોય, ફૂલ એન્જોય, એકદમ મજા આવી ગઈ આપણે. એટલે હવે એમ થાય કે બે છે ને અડધી અડધી ખાસી.
હમ
શું કહેવાય, બાટને સે પ્યાર બઢતા હે, આપણે અડધી અડધી ખાવાની.
હમ અડધી અડધી.
તો ચાલો ખાઈ લઈએ આઈસ્ક્રીમ. દોસ્તો, કોઈને ખાવી હોય તો આવી જાજો. અમેરિકન ડ્રાય ફ્રૂટ બહુ જોરદાર
હાલ્યો.
હા, આ વાહ, મસ્ત હે આયુષીની તો આઈસ્ક્રીમ મસ્ત હે, મને ખાવી જશે.
આઈસ્ક્રીમ છે.
હું ખાઈ જાઉં તો તું હું ખાઈશ?
હા.
देखो, एक एक में दो चम्मच, क्योंकि दो पार्ट होने वाले हैं इसके।
હમ
और वो भैया हिंदी में बोल रहे थे, मैं इसलिए अभी मैं भी हिंदी में बोल रहा।
हम्म इसका नाम था कालू राम।
तो चल, हाँ, वहाँ पे क्या था कि वहाँ वो भैया हो, सॉरी, ઓલા ભાઈ હોય ને બધા ચેન્જ થયા રાખતા હોય. તો એમાં જે ભાઈ હતા ને હિન્દી બોલતા હતા અને એમ કહેતા હતા કે એ લોકો ફોનમાં વધારે ધ્યાન દે, એમ આઈસ્ક્રીમમાં ને એમાં ધ્યાન ધ્યાન ના દે. એટલે બહુ તો પણ મેં એમ કીધું, મેં સારું તો એ ચાલે છે, ભગવાનની દયા. તો ચાલો દોસ્તો, આઈસ્ક્રીમ ખાવા આવી જાજો.